બનાસકાંઠા જિલ્લો તો આમ તો કોંગ્રેસ પાર્ટીનો હંમેશા કરી રહ્યો છે ને ફરીથી એક વખત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકામાં કોંગ્રેસ જીતે. પાલનપુરમાં જે ચાર રસ્તાનું ટ્રાફિક છે, પુલ ધારો કે તમારા ડીસાનો આટલો લાંબો પુલ બન્યો, પણ એની જે તમે ગાડી લઈને ચાલશો તો મતલબ ઝોલા ખાતો આખો પુલ, તમે એનો હાલત દેખો તો એકદમ કરપ્શન થયું હોય એ પુલમાં જ દેખાઈ રહ્યું. બનાસ નદી આ વિસ્તારમાં આવી છે. આ વિસ્તારના ખેડૂતોને જે સિંચાઈનું પાણી મળવું જોઈએ, ડેમો અહીંયા બન્યા છે, એનો લાભ મળે છે પાટણની. તો શહેરના લોકો માટે સરકાર સીસી રોડ કે ડામર રોડ બનાવી શકતી હોય, ગામડાના લોકો માટે કેમ ના બનાવી શકે?
બનાસકાંઠા જિલ્લામાં આગામી સમયમાં જિલ્લા, તાલુકા પંચાયતની તેમજ નગરપાલિકાની ચૂંટણીઓનો માહોલ જામશે તેવું સ્પષ્ટ છે. તે પહેલા કોંગ્રેસે હાલથી જ સંગઠન મજબૂત કરવા માટે રચના શરૂ કરી છે. કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે સ્પષ્ટ કહ્યું છે કે આગામી વિધાનસભા ચૂંટણીમાં 9માંથી 9 બેઠકો જીતવા માટે હમણાંથી જ કાર્ય યોજનાની તૈયારીઓ શરૂ કરાશે. તેમણે વધુમાં ઉમેર્યું કે જિલ્લા સ્તરે ખેડૂતો માટે ચેકડેમ જેવી સકારાત્મક યોજના થવી જરૂરી છે, જેથી ઉપરવાસમાં પડતો વરસાદ વેડફાઈ ન જાય અને ખેડૂતો સુધી પાણી પહોંચી શકે. તેમજ રોડના પ્રશ્ન પર ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સરકાર શહેરમાં ડામર કે આરસીસી રોડ બનાવી શકે છે, તો ગામડાઓમાં પણ તે વ્યવસ્થા કેમ ના થઈ શકે? તે પ્રશ્ન હજુ પણ અનુઉકેલ છે. કોંગ્રેસે સરકાર સામે આ પ્રશ્નોને લઈને ટકરાવવાની તૈયારી દર્શાવી છે અને જો યોગ્ય ઉકેલ નહીં આવે તો આંદોલનનો રસ્તો અપનાવવાનો પણ ઇશારો ગુલાબસિંહ રાજપૂતે કર્યો હતો.
દેખો, આવનારા સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, વિધાનસભાની ચૂંટણી આવશે, એના ધ્યાને રાખી સંગઠન બનશે. નવા લોકોને વધુ પ્રાધાન્ય આપી અને જે સમય આપી અને કોંગ્રેસ પાર્ટીની વિચારધારા ઘર ઘર સુધી પહોંચાડી શકે. જે જૂના કાર્યકર્તા ત્યાં કદાચ ઘરે બેઠા તેમને ફરીથી એક્ટિવ થાય એના માટેના પ્રયત્ન રહેશે. બનાસકાંઠા જિલ્લો તો આમ તો કોંગ્રેસ પાર્ટીનો હંમેશા કરી રહ્યો છે ને ફરીથી એક વખત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકામાં કોંગ્રેસ જીતે અને આવનારી વિધાનસભાની નવી નવી સીટ કોંગ્રેસ જીતે એના માટેને જે પણ રૂપરેખા બનાવવી પડશે, મેપ બનાવવો પડશે કામગીરીનો, એ આગામી સમયમાં બનાવીને કામગીરી કરવામાં આવશે. કારણ આ વિસ્તારની અંદર ઘણા બધા પ્રશ્ન, પાલનપુરમાં જે ચાર રસ્તાનું ટ્રાફિક છે, આ વિસ્તારની અંદર જે બાંધકામ થઈ રહ્યા છે, પુલ ધારો કે તમારા ડીસાનો આટલો લાંબો પુલ બન્યો, પણ એની જે તમે ગાડી લઈને ચાલશો તો મતલબ ઝોલા ખાતો આખો પુલ છે. હું તો કે એનું પણ ટેસ્ટિંગ કરાવવું જોઈએ કે ભાઈ એનો ખરેખર બીમ મજબૂત છે કે નહીં, નકા એ હોનારત થશે તો કેટલા લોકોનું, કેમ કે તમારે જાણે અને ગાડીને આમ કુદાડીને જવી હોય, મતલબ ચાલો તો એકદમ તમે એનો હાલત દેખો તો એકદમ કરપ્શન થયું હોય એ પુલમાં જ દેખાઈ રહ્યું છે. એવી રીતે આ વિસ્તારના સિંચાઈનો પ્રશ્ન મોટો છે. બનાસ નદી આ વિસ્તારમાં આવી છે. આ વિસ્તારના ખેડૂતોને જે સિંચાઈનું પાણી મળવું જોઈએ, ડેમો અહીંયા બન્યા છે, એનો લાભ મળે છે પાટણની અંદર. રોડ રસ્તા છે, અત્યારે મોટાભાગના વિસ્તારમાં ખેતરોના રસ્તા જે છે, તો શહેરના લોકો માટે સરકાર સીસી રોડ કે ડામર રોડ બનાવી શકતી હોય તો ગામડાના લોકો માટે કેમ ના બનાવી શકે? એટલે ઘણા આરોગ્યનો છે પ્રશ્ન, રોજગારીનો છે, અહીંયાના લોકોને રોજગારીનો મેન પ્રશ્ન છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં જે રીતે વરસાદ થઈ રહ્યો છે એક મહિનાથી, તેના લીધે મગફળીનું જે વાવેતર થયું છે એમાં ઘણું બધું નુકસાન છે. ઉનાળો પાક પણ જે હતો એની અંદર પણ લોકોને ખૂબ નુકસાન થયું છે. એનું વળતર ચૂકવું જોઈએ, પણ સરકારે એક નિયમ બનાવી દીધો આટલા, હવે એ આટલા મોંઘા ભાવનું બિયારણ, આટલા મોંઘા ભાવનું ડીઝલ અને જે રીતે સરકાર ચૂકવે છે એ પણ એક મજાક છે. એના કરતાં પણ મોટી વાત, કદાચ ખેડૂતને ચૂકવે પણ એ ખેડૂતના ખેતરમાં કામ કરતો જે મજદૂર છે એને શું સહાય ચૂકવવામાં આવે છે? બરાબર, ખેડૂતોને ચૂકવવામાં આવે, ખેડૂત નીચે જે એમના ભાગ્યા તરીકે કે ખેતરમાં ચોથા ભાગે ત્રીજા ભાગે જે પિયત કરતા હોય તો એમના માટે તો કોઈ સરકારી યોજના લાવતી નથી. એટલે ઘણા બધા છે, પણ આગામી સમયે રીસર્વેનો પ્રશ્ન છે. હું એક ધાનેરા પોલીસની વાત નથી, સમગ્ર બનાસકાંઠાની વાત છે. તમે ડીસામાં તમને ખ્યાલ નથી? એ દરેક જગ્યાએ છે. આ કોઈ એક તાલુકાની પોલીસની વાત જ નહીં, આખા બનાસકાંઠાની વાત છે. અને બનાસકાંઠાના થઈ જ આખા ગુજરાતની અંદર થાય છે. પણ એ કદાચ સમીન સંકુલથી આદેશ હશે તો જ થતું હોય, બાકી આ થઈ શકે નહીં. આવતીકાલે દરેક તાલુકામાંથી મોટા ભાગના કોંગ્રેસના કાર્યકર્તાઓને આમંત્રણ આપ્યું છે ને હજારોની સંખ્યામાં આવતીકાલે કોંગ્રેસના કાર્યકર્તા પાલનપુર પધારશે.
હવે જોવાનું એ રહેશે કે બનાસકાંઠાની પ્રજા માટે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ કેટલી હદે પોતાની જવાબદારી નિભાવે છે અને લોક પ્રશ્નોના હલ માટે કેટલું દબાણ સરકાર પર કરી શકે છે. Bureau report, today Gujarati news.